રાજકોટમાં ભારતીય જનતા પાર્ટીમાં જૂથવાદ અવારનવાર સામે આવવા લાગ્યો છે અને રોષ છે એ ખુલીને નેતાઓ છે વ્યક્ત કરવા લાગ્યા છે, જેના કારણે હવે છડે ચોક છે એ રાજકોટ ભારતીય જનતા પાર્ટીની ચર્ચાઓ છે એ તેજ થઈ રહી છે. આ બધાની વચ્ચે નેતાજીએ એક પોસ્ટ મૂકી દીધી, જેની ચર્ચા સવારથી જ Gujarat ની ગલીઓમાં થઈ રહી છે. રામ મોકરિયાની અમે વાત કરી રહ્યા છે, તેમને એવા લખાણોવાળી પોસ્ટ મૂકી છે જેના કારણે ચર્ચા છે એ સમગ્ર Gujarat માં થઈ રહી છે. રાજકોટ શહેર ભાજપમાં આંતરિક વિખવાદ ફરી એકવાર ચર્ચાનો વિષય છે. રાજકોટ ભાજપમાં જૂથવાદનો મુદ્દો ફરી ઉભરીને સામે આવ્યો છે, ત્યારે ફરી એકવાર રાજકોટ ભાજપના આંતરિક રાજકારણની ચર્ચા જાગી છે, કારણ કે રાજકોટ ભાજપના અગ્રણી નેતા અને રાજ્યસભાના સાંસદે એવી પોસ્ટ કરી કે ભાજપના પેટમાં તેલ રેડાયું છે. રાજકોટ ભાજપનો આંતરિક જૂથવાદ હાલ ચરમસીમાએ પહોંચતો જોવા મળી રહ્યો છે. રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાની સોશિયલ મીડિયા પોસ્ટ છે એ હાલ ચર્ચા જગાવી રહી છે. પોસ્ટમાં તેમણે લખ્યું છે કે હાલાતો સે હારને વાલા મત સમજના, આજ હવા તેરી હૈ, કલ તુફાન હમારા હોગા. આ સાથે જ દિલ્હી ખાતે તમામ ગુજરાતી સાંસદો સાથે રાજ્યસભાએ ફોટો પણ શેર કર્યો છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા વચ્ચે રામભાઈ મોકરિયાની તસવીર છે એ જોવા મળી રહી છે. વળી એક બીજી પોસ્ટમાં પણ રામભાઈ મોકરિયાએ લખ્યું છે કે હાથી ચલે બજાર, કુત્તે ભોકે હજાર. આમ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ રાજકોટ શહેર ભાજપના નેતાઓ પર નિશાન સાધ્યું છે. જો કે આ તીર કોના તરફ ઇશારો કરે છે તે સમય આવે જ ખબર પડશે. મહત્વનું છે, આ પહેલા પણ રામભાઈ ચર્ચામાં આવ્યા હતા, કારણ કે દર વર્ષે રેસકોર્સ ગ્રાઉન્ડ પર યોજાતા ભાજપના પરંપરાગત ગણેશ મહોત્સવમાં મોટાભાગના કોર્પોરેટરો અને વરિષ્ઠ નેતાઓની ગેરહાજરી જોવા મળી, જેના કારણે જૂથવાદની અટકળોને વેગ પણ મળ્યો. કુલ અડસઠ કોર્પોરેટરમાંથી માત્ર દસ જેટલા જ ઉપસ્થિત રહ્યા, જ્યારે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, ધનસુખ ભંડેરી અને નીતિન ભારદ્વાજ જેવા અગ્રણી નેતાઓ પણ ગેરહાજર રહ્યા હતા. શહેર ભાજપ પ્રમુખ માધવ દવેએ આ મામલે ગેરહાજર કોર્પોરેટરો પાસેથી ખુલાસો પણ માંગ્યું હતું. મહત્વનું છે, સૌરાષ્ટ્રનું પાટનગર તરીકે ખ્યાતિ પ્રાપ્ત રાજકોટ એટલે જનસંઘ વખતથી કેસરીયો ગઢ એટલે કે વર્તમાનમાં ભાજપનો ગઢ ગણાય છે, પરંતુ છેલ્લા બે થી અઢી વર્ષથી અહીં જૂનું ભાજપ નહીં, અહીં આ અમારું એ પહેલાના જૂથવાદમાં પ્રચલિત થઈ ગયું છે. રાજકોટ શહેરનો જૂથવાદ હવે ઢાંક્યો ઢંકાય એવો નથી રહ્યો. એ જૂથવાદથી જૂના પાયાના નેતાઓ અને કાર્યકરો ખૂબ જ વ્યતીત છે. એક તરફ અહીં બે હજાર પચીસના વર્ષે અને ડિસેમ્બરમાં મહાનગરપાલિકાની ચૂંટણી થવાની છે, ત્યાં રાજકોટ શહેર ભાજપનો આંતરિક કલહના એક પછી એક પ્રકરણો સામે આવી રહ્યા છે. ત્યારે ભાજપમાંથી હાંસિયામાં ધકાયેલા સાંસદ રામ મોકરિયા નવા જૂની કરવાના મૂડમાં જોવા મળી રહ્યા છે, જેના કારણે તેમની પોસ્ટ છે એ પણ વાયરલ થઈ રહી છે. ત્યારે જોવું રહ્યું કે રામ મોકરિયાએ આ ટોણો કોને માર્યો છે, કોના માટે આ લખ્યું છે, એ તો સમય આવે જ ખબર પડશે. આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.